જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભરૂચના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન અંકલેશ્વર દ્વારા તાલુકા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન રાજપીપળા રોડ ઉપર આવેલા નાલંદા વિદ્યાલય ખાતે યોજાયું હતું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની બીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલ ઉપસ્થિત રહ્યા હતા આ પ્રદર્શનનો પ્રારંભ દીપ પ્રાગટ્ય અને વંદે માતરમ સામૂહિક ગાનથી કરવામાં આવ્યો હતો અને મહાનુભાવોના હસ્તે વિજ્ઞાન પ્રદર્શનનું ઉદઘાટન કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું વિજ્ઞાન પ્રદર્શનમાં અંકલેશ્વર તાલુકાની પિસ્તાલીસ જેટલી પ્રાથમિક શાળાના નેવો વિદ્યાર્થીઓએ ભાગ લઈ પિસ્તાલીસ જેટલી વિવિધ કૃતિઓ રજૂ કરી હતી જેમાં વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ હેઠળ પાંચ વિભાગ જેમાં ટકાઉ ખેતી કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો

તાલુકો અને નાલંદા વિદ્યાલયના ઉપક્રમે બીઆરસી કક્ષાનું વિજ્ઞાન ગણિત પ્રદર્શન પબ્લિક બાર વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ હતું એમના અંદર આ કાર્યક્રમનું ઉદ્ઘાટન તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પુષ્પાબેન પટેલ ઉપપ્રમુખ શ્રી તૃપ્તિબેન જાની વિજ્ઞાન સલાહકાર ટીપી પટેલ સાહેબ સારાના આચાર્ય શ્રી બીઆરસી કો શ્રી અંકલેશ્વર તમામ સીઆરસી કોર્ડિનેટર તમામ સ્ટાફ મીડિયાના મિત્રોએ પણ સાથે હાજર રહી આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવેલ હતો આ કાર્યક્રમની અંદર પિસ્તાલીસ જેટલી કૂટીઓ મૂકવામાં આવેલ છે આ કાર્યક્રમમાં કુલ પાંચ વિભાગો આવેલ છે એ પાંચ વિભાગોની અંદર પિસ્તાલીસ માર્ગદર્શક શિક્ષકો અને નેવું વિદ્યાર્થીઓએ જુદા જુદા મોડલો રજૂ કરેલ છે આ કાર્યક્રમ આજુબાજુની અંદાજીત પાંચથી છ જેટલી શાળાઓ પણ નિહાળનાર છે આ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો લાભ અંદાજીત ચાર હજારથી વિદ્યાર્થીઓ ચાર હજાર કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ મેળવનાર છે આભાર વંદે માતરમ